યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 28મા શ્લોકનું વિસ્તારથી વર્ણન. એમાં પહેલા ભાગનો પાઠ આપણે ગઈકાલે કર્યો, આજે આપણે બીજા ભાગનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. હરિ પ્રકૃતિજન્ય ગુણોથી ઉત્પન્ન થવાના કારણે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે પણ ગુણો જ કહેવાય છે અને તેમનાથી સઘળા કર્મો થાય છે. અવિવેકને કારણે અજ્ઞાની પુરુષ આ ગુણોની સાથે પોતાનો સંબંધ માનીને એમનાથી થવાવાળી ક્રિયાઓનો કર્તા પોતાને જ માની લે છે, પરંતુ પોતાના સામાન્ય પ્રકાશ ચેતનમાં પોતાની સ્વતઃ સિદ્ધિ સ્થિતિનો અનુભવ થતાં હું કર્તા છું એવો ભાવ આવી જ નથી શકતો. રેલગાડીનું એન્જિન ચાલે છે, અર્થાત તેમાં ક્રિયા થાય છે, પરંતુ ખેંચવાની શક્તિ એન્જિન અને ચાલકના મળવાથી આવે છે. વાસ્તવમાં ખેંચવાની શક્તિ તો એન્જિનની જ છે, પણ ચાલક દ્વારા સંચાલન કરવાથી જ તે ગંતવ્ય સ્થાન પર પહોંચી જાય છે. કારણ કે એન્જિનમાં ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ નથી, એટલા માટે તેને ઇન્દ્રિયો, મન અને બુદ્ધિવાળા ચાલક મનુષ્યની આવશ્યકતા પડે છે. પરંતુ મનુષ્ય પાસે શરીરરૂપી એન્જિન પણ છે તથા સંચાલનના માટે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ પણ છે. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ આ ચારેય એક સામાન્ય પ્રકાશ ચેતન વડે સત્તા સ્કૃતિ મેળવીને જ કાર્ય કરવામાં સમર્થ થાય છે.
સામાન્ય પ્રકાશ જ્ઞાનનું પ્રતિબિંબ બુદ્ધિમાં આવે છે. બુદ્ધિના જ્ઞાનને મન ગ્રહણ કરે છે. મનના જ્ઞાનને ઇન્દ્રિયો ગ્રહણ કરે છે અને પછી શરીરરૂપી એન્જિનનું સંચાલન થાય છે. બુદ્ધિ, મન, ઇન્દ્રિયો, શરીર એ સઘળે સઘળા ગુણો છે અને તેમને પ્રકાશિત કરાવવાવાળો અર્થાત તેમને સત્તાસ્કૃતિ આપવાવાળો પોતે આ ગુણોથી અસંબદ્ધ અને નિર્લિપ્ત રહે છે. આથી વાસ્તવમાં સઘળા ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે. શ્રેષ્ઠ પુરુષના આચરણનું બધા લોકો અનુસરણ કરે છે, એટલા માટે ભગવાન જ્ઞાની મહાપુરુષ દ્વારા લોકસંગ્રહ કેવી રીતે થાય છે તેનું વર્ણન કરતા કહે છે કે જેવી રીતે તે મહાપુરુષ સઘળા ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એવો અનુભવ કરીને તેઓમાં આસક્ત નથી થતો, તેવી જ રીતે સાધકે પણ તેવું જ માનીને તેઓમાં આસક્ત નહીં થવું જોઈએ. આકર્ષણ સદા સજાતિમાં જ થાય છે, જેમ કે કાનોનું શબ્દોમાં, ત્વચાનું સ્પર્શમાં, નેત્રોનું રૂપમાં, જીહ્વાનું રસમાં અને નાસિકાનું ગંધમાં આકર્ષણ થાય છે. આ રીતે પાંચ ઇન્દ્રિયોનું પોતપોતાના વિષયોમાં જ આકર્ષણ થાય છે. એક ઇન્દ્રિયનું બીજી ઇન્દ્રિયના વિષયમાં કદી આકર્ષણ થતું નથી. તાત્પર્ય એ છે કે એક વસ્તુનું બીજી વસ્તુ પ્રત્યે આકર્ષણ થવામાં મૂળ કારણ એ બંનેની સજાતીયતા છે. આકર્ષણ પ્રવૃત્તિ તેમજ પ્રવૃત્તિની સિદ્ધિ સજાતીયતામાં જ થાય છે. વિજાતિ વસ્તુઓમાં ન તો આકર્ષણ થાય છે, ન પ્રવૃત્તિ થાય છે અને ન પ્રવૃત્તિની સિદ્ધિ થાય છે. એટલા માટે આકર્ષણ, પ્રવૃત્તિ અને પ્રવૃત્તિની સિદ્ધિ સજાતીયતાના કારણે પ્રકૃતિમાં જ થાય છે. પરંતુ પુરુષ ચેતનમાં વિજાતિ પ્રકૃતિ જડનું જે આકર્ષણ પ્રતીત થાય છે તેમાં પણ વાસ્તવમાં પ્રકૃતિનો અંશ જ પ્રકૃતિની તરફ આકર્ષિત થાય છે. કરવાની અને ભોગવવાની ક્રિયા પ્રકૃતિમાં જ થાય છે, પુરુષમાં નહીં. પુરુષ તો સદા નિર્વિકાર, નિત્ય, અચલ અને એકરસ રહે છે. 13મા અધ્યાયના 31મા શ્લોકમાં ભગવાને બતાવ્યું છે કે શરીરમાં સ્થિત હોવા છતાં પણ પુરુષ વસ્તુતઃ ન તો કંઈ કરે છે અને ન તો લિપ્ત થાય છે. પુરુષ તો કેવળ પ્રકૃતિસ્થ થવા અર્થાત પ્રકૃતિ સાથે તાદાત્મ્ય માનવાના કારણે સુખ દુઃખના ભોક્તૃત્વનું કારણ કહેવામાં આવે છે. તાત્પર્ય એ છે કે જોકે સઘળી ક્રિયાઓની સિદ્ધિ અને આકર્ષણ પ્રકૃતિમાં જ થાય છે, છતાં પણ પ્રકૃતિ સાથે તાદાત્મ્યના કારણે પુરુષ હું સુખી છું, હું દુઃખી છું એમ માનીને ભોગકૃત્યમાં કારણ બની જાય છે. કારણ કે સુખી દુઃખી થવાનો અનુભવ પ્રકૃતિ જડમાં થઈ જ નથી શકતો અને પ્રકૃતિ જડના વિના કેવળ પુરુષ ચેતન સુખ દુઃખનો ભોગતા બની જ નથી શકતો. પુરુષમાં પ્રકૃતિની પરિવર્તનરૂપી ક્રિયા કે વિકાર નથી, પરંતુ તેનામાં સંબંધ માનવાની અથવા ન માનવાની યોગ્યતા તો છે જ. તે પથ્થરની માફક જડ નહીં, પરંતુ જ્ઞાન સ્વરૂપ છે. જો પુરુષમાં સંબંધ માનવાની અથવા ન માનવાની યોગ્યતા ન હોય તો તે પ્રકૃતિ સાથે પોતાનો સંબંધ કેવી રીતે માનત? પ્રકૃતિ સાથે સંબંધ માનીને તેની ક્રિયાઓને પોતાનામાં કેવી રીતે માનત અને પોતાનામાં કૃતત્વ ભોક્તૃત્વનો કેવી રીતે સ્વીકાર કરત? સંબંધને માનવો અથવા ન માનવો એ ભાવ છે, ક્રિયા નહીં.
પુરુષમાં સંબંધ જોડવા અથવા ન જોડવાની યોગ્યતા તો છે જ, પણ ક્રિયા કરવાની યોગ્યતા તેનામાં નથી. ક્રિયા કરવાની યોગ્યતા તેનામાં હોય છે જેનામાં પરિવર્તન, વિકાર હોય છે. પુરુષમાં પરિવર્તનનો સ્વભાવ નથી, જ્યારે પ્રકૃતિમાં પરિવર્તનનો સ્વભાવ છે. અર્થાત પ્રકૃતિમાં ક્રિયાશીલતા સ્વાભાવિક છે, એટલા માટે પ્રકૃતિ સાથે સંબંધ જોડવાથી જ પુરુષ પોતાનામાં ક્રિયા માની લે છે. પુરુષમાં કોઈ પરિવર્તન નથી થતું. આ પરિવર્તન ન થવું એ તેની કોઈ અશક્તિ કે ઉણપ નથી, ઉલટાની તેની મહત્તા છે. તે નિરંતર એકરસ અને એકરૂપ રહેવાવાળો છે. પરિવર્તન થવું એ એનો સ્વભાવ જ નથી, જેમ કે બરફમાં ગરમ થવાનો સ્વભાવ કે યોગ્યતા નથી. પરિવર્તનરૂપી ક્રિયા થવી એ પ્રકૃતિનો સ્વભાવ છે, પુરુષનો નહીં. પરંતુ પ્રકૃતિ સાથે પોતાનો સંબંધ ન માનવાની તેનામાં પૂરી યોગ્યતા, સામર્થ્ય અને સ્વતંત્રતા છે, કેમ કે વાસ્તવમાં પ્રકૃતિ સાથેનો સંબંધ મૂળમાં નથી. પ્રકૃતિના અંશ શરીરને પુરુષ જ્યારે પોતાનું સ્વરૂપ માની લે છે ત્યારે પ્રકૃતિના તે અંશમાં સજાતી પ્રકૃતિનું આકર્ષણ, ક્રિયાઓ અને તેમના ફળની પ્રાપ્તિ થતી રહે છે. તેનો સંકેત અહીં ગુણા ગુણેત્યુ વર્તન્તે પદોથી કરવામાં આવ્યો છે. ગુણોમાં પોતાની સ્થિતિ માનીને પુરુષ ચેતન સુખી દુઃખી થતો રહે છે. વાસ્તવમાં સુખ દુઃખની અલગ સત્તા નથી. એટલા માટે ભગવાન ગુણો સાથે માનેલા સંબંધનો વિચ્છેદ કરવા માટે વિશેષ ભાર દે છે. તાત્વિક દ્રષ્ટિએ જોવામાં આવે તો સંબંધ વિચ્છેદ પહેલેથી સદાથી જ છે, કેવળ ભૂલથી સંબંધ માનેલો છે. આથી માનેલા સંબંધનો અસ્વીકાર કરીને કેવળ ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એ વાસ્તવિકતાને ઓળખવાની છે.
તત્વજ્ઞ મહાપુરુષ પ્રકૃતિ જડ અને પુરુષ ચેતન ને સ્વાભાવિક રીતે જ અલગ અલગ જાણે છે, એટલા માટે તે પ્રકૃતિજન્ય ગુણોમાં આસક્ત નથી થતો. ભગવાન મત્વા પદનો પ્રયોગ કરીને જાણે સાધકોને એવી આજ્ઞા આપે છે કે તેઓ પણ પ્રકૃતિજન્ય ગુણોને અલગ માનીને તેઓમાં આસક્ત ન થાય. કર્મયોગી અને સાંખ્યયોગી બંનેની સાધના પ્રણાલી એકતા નથી હોતી. કર્મયોગી ગુણો, શરીર વગેરે સાથે માનેલી એકતાને દૂર કરવાની ચેષ્ટા કરે છે, એટલા માટે શ્રીમદ ભાગવતમાં કર્મયોગસ્તુ કામી નામ કહેવામાં આવ્યું છે. ભગવાને પણ એટલા માટે કર્મયોગીના માટે કર્મ કરવાની આવશ્યકતા પર વિશેષ ભાર દીધો છે. જેમ કે કર્મનો આરંભ કર્યા વિના મનુષ્ય નિષ્કર્મતાને પ્રાપ્ત નથી થતો. યોગમાં આરૂઢ થવાની ઈચ્છાવાળા મનનશીલ પુરુષના માટે કર્મ કરવું એ જ સાધન કહેવામાં આવે છે. કર્મયોગી કર્મ તો કરે છે, પણ તેમને પોતાના માટે નહીં, ઉલટાના બીજાઓના હિતના માટે જ કરે છે, એટલા માટે તે એ કર્મોનો ભોગતા નથી બનતો. ભોગતા ન બનવાથી અર્થાત ભોગકૃત્યનો નાશ થવાથી કર્તૃત્વનો નાશ આપોઆપ થઈ જાય છે. તાત્પર્ય એ જ છે કે કર્તૃત્વમાં જે કર્તાપણું છે તે ફળના માટે જ છે. ફળનો ઉદ્દેશ્ય ન રહેતા કર્તૃત્વ નથી રહેતું, એટલા માટે વાસ્તવમાં કર્મયોગી પણ કર્તા નથી બનતો. સાંખ્ય યોગીમાં વિવેક વિચારની પ્રધાનતા રહે છે. તે પ્રકૃતિજન્ય ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એવું જાણીને પોતાને એ ક્રિયાઓનો કર્તા નથી માનતો. આ જ વાતને ભગવાન આગળ 13મા અધ્યાયના 29મા શ્લોકમાં કહેશે કે જે પુરુષ સઘળા કર્મોને સર્વ પ્રકારે પ્રકૃતિ દ્વારા જ કરવામાં આવતા દેખે છે અને પોતે આત્માને અકર્તા દેખે છે તે જ યથાર્થ દેખે છે. આ રીતે સાંખ્યયોગી કર્તૃત્વનો નાશ કરે છે. કર્તૃત્વનો નાશ થતાં ભોગકૃત્યનો નાશ આપોઆપ થઈ જાય છે. ત્રીજા અધ્યાયના આરંભથી જ ભગવાને કેટલાક ઉદાહરણો તેમજ દ્રષ્ટિકોણો કર્મ કરવા ઉપર જ ભાર દીધો છે. જેમ કે જનક વગેરે મહાપુરુષો પણ નિષ્કામ ભાવથી કર્મ કરીને પરમ સિદ્ધિને પ્રાપ્ત થયા છે. હું પણ કર્મ કરું છું. જ્ઞાની મહાપુરુષ પણ અજ્ઞાની પુરુષોની જેમ લોક સંગ્રહ અર્થે કર્મ કરે છે. આથી સિદ્ધ થાય છે કે પ્રત્યેક દ્રષ્ટિએ કર્મ કરવું એ જ શ્રેયકર છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 28મો શ્લોકનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમને આ અધ્યાય ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.